આપી દો. એ પેલા બે આપજો.
હા, હમણાં ફોન કરશે.
મણિપ્રભુનો ફોન હતો, પણ લેવા માટે જવાનું છે માલસર. ઘોડાને તૈયાર થઈ ગયું છે કે લઈ જજો.
હે,
ઘોડાને તૈયાર થઈ કે લઈ જજો મણિપ્રભુ માલસર.
ઘોડા કેટલા છે?
હા, ત્રણ ઘોડા છે મોટા મોટા.
હે, તૈયાર છે?
હા, તૈયાર થઈ ગયા છે બધું.
તો કેવી રીતે લાવવાનું?
કંઈક લઈને જઈએ સાધન કંઈક.
એમ
રવિવારે કીધું ચિરાગ પ્રભુ, રવિવારે આવવાનું.
રવિવાર જશે? એ રવિવાર રહેશે મણિપ્રભુ?
હા, કીધું છે રવિવારે.
એ પોતે રહેશે?
કીધું છે રવિવારે આવજો.
હા, નીકળવું. હા, કેમ ભરત પ્રભુ અહીંયા કેમ રહ્યું? કેવો પ્રકાશ છે?
ચોખ્ખો પ્રકાશ.
કેવો?
અનંત જ છે.
શું કીધું?
અનંત તત્વ.
અનંત જ છે, અનંત જ છે,
અનંત જ છે.
અનંત તત્વ. અનંત તત્વ કીધું?
અનંત જ છે.
અનંત જ છે.
અનંત જ છે.
અનંત જ. હા હા, ફૂલ એન્ડ ફાઇનલ. ચોખ્ખો પ્રકાશ અને અનંત જ છે એવું.
હમ. હા.
અનંત જ છે, ચોખ્ખો પ્રકાશ. એટલે બે ધ્યાન રાખજો, બે વચ્ચે આ શું છે? ઈયળ છે?
પાંદડું સૂકું.
પાંદ, બરાબર. કેવો પ્રકાશ છે?
સ્વયં મહાચિદાકાશ, સ્વયં મહાચિદાકાશ, આખું એકલું પ્રકાશ.
<laughs> એવી બ્રહ્મની લહેર, કૈવલ્ય પરમ નિર્મળતા, પરમ શીતળતા
અમે કરણાજી છે, કરણાજીને સાંજે આવી ગયું.
હશે કાંઈક.
એટલે અમારા પેલા માતાજી લાઇટ બધું બંધ થઈ ગયું, લાઇટનું બધું બંધ થઈ ગયું ઘરમાં. અમારા કાકી ખરો ને ઘરે, એમનું બધું બંધ થઈ ગયું લાઇટને આખું.
શું બંધ થઈ ગયું?
લાઇટો ઘરમાં પાણી પીવું હતું ને બધું, એટલે બધું બંધ થઈ ગયું. એટલે પંખાને બધું બંધ છે. એટલે કે ભાઈ ના, એમનું ઘર છે એમ.
એ તમારા ઘરમાં રહેશે બીજું? અચ્છા,
એટલે જરા બધું વસ્તુ કરી આવી ગયું.
લાઇટનું.
હો
અને રવિવારે જશો ને, ત્રણ મોટા ઘોડા લઈ આવશો, ખબર છે ને બધી?
હા, રવિવારે જવાનું. હા, બધું લઈ આવીશ રવિવારે. હા, અને અહીંથી કહી દે એટલે વિવેક પ્રભુને, તો અહીંથી સાધન કરીને જ જઈશું.
બીજું કાંઈ હોય તો લઈ લેજો. હા, એ જે સાધન લઈને આવ્યા હતા એવું એને માપનું ત્રણ ઘોડાનું તો બહુ મોટું ના જોઈએ નહીં?
હા હા, તે એ લઈને ઘોડા મોટા છે પ્રભુ, ત્રણેય ઘોડા મોટા છે,
પણ એ ઘોડા મોટા છે, ઘણા મોટા છે.
મોટા ઘોડા માટે મોટું સાધન જોઈએ.
એટલે થોડું લાંબુ તો છે.
હમ.
એટલે છોટા હાથી જેવું આવી જાય ને,
મોટું એટલે છોટા હાથી.
હા,
અચ્છા,
છોટા હાથી જેવું આવે, ટેમ્પો જેવું
આડા પાડીને લેતા. હા.
હા,
એ લઈ જશો એટલે આવી જશે
રવિવાર તમે જ ત્યાંથી છોટા હાથીથી લઈ લો તો કેમ?
થઈ જાય ને, તો થઈ જાય.
તો એ ચાલે.
તમારે નજીક પડે નહીં?
હા,
અહીંયા કરતાં ત્યાં નજીક પડે.
ત્યાંથી જ કરાય ને, અહીંથી થોડું
ત્યાંથી જ કરી દેજો.
અને છોટો હાથી પેલો ભાવિક છે તો
ત્યાં આમ તો.
હા,
હમ.
નહીં?
હા પ્રભુ.
ત્રણ ઘોડા, બીજું શું છે?
તો ત્રણ એ તો બધું ત્યાંથી પછી જે વધારાનું છે બધું ભરાઈ દેજો એવું કીધું પ્રભુ.
લિસ્ટ કરેલું એમને નોંધ કરી.
મણિપ્રભુ કે અમારા જોડે જે બધું છે ને એ બધું ભરાઈ દેજો.
હા, તો પછી સાધન કરવાનું ખબર પડે ને કેટલું છે એવું કે.
હા,
ના, બીજું તો બધા નહીં, ત્રણ મોટા ઘોડા, એક બે નાના ઘોડા છે, અને બાકીના વાસણ થાળીઓ ને એવું જે બચ્યું છે ને એ બધું
મોટા ઘોડા હતા.
એ તો રમકડું આપણે લઈને ગયો એમાં આવે ને થોડું ઘણું.
એમાં આવી જાય પ્રભુ.
એમ નહીં, છોટા હાથી ચાલશે ને?
હા હા, ચાલશે પ્રભુ.
ચાલે પ્રભુ.
હે,
પેલા મોટા ઘોડામાં નાના ઘોડામાં બધું સમાઈ જાય.
બીજો સામાન બી આવી જાય ને?
એક બે રમકડા લઈને જઈએ પ્રભુ, સાથે હોય તો બે રમકડા લઈ જઈએ સાથે.
હા, આવી જાય.
ચિરાગ પ્રભુ તો આવવાના જ છે.
એક રમક ચિરાગ પ્રભુને આવવાના 5 જણા,
હમ.
તમે એક રમકડું એમ કરીને આવી જાય.
તો જેમ કરે.
તો ટાઈમ તમે એની સાથે મેચ કરજો.
હા પ્રભુ.
તમે લઈ લેજો છોટો હાથી, બરાબર?
હા હા
બરાબર. અને પછી એ છોટો હાથી સીધો અહીંયા જ આવી જાય, અહીં છોડી દેવાનો.
હા, અહીંયા જ આવે ને તો. હા
કેમ?
એટલે ચિરાગ પ્રભુ એવું કહેતા રવિવારે સત્સંગ લઈને અહીંથી નીકળી જઈશું.
હા.
હા, રવિવારે સત્સંગ લઈને પ્રભુ એમ કે અહીંથી નીકળી જઈએ.
તો પછી અહીંથી સીધું રાખવો તો અહીંથી રાખો.
છોટા હાથી ત્યાંથી કરે ચાલે પ્રભુ, ત્યાંથી નીકળી જાય.
છોટા હાથી તો વહેલા નીકળી જશે, પહોંચી જશે. એને તો વાર લાગે ને પ્રભુ પહોંચતા.
એને વાર લાગે.
એ વહેલા નીકળી જશે.
એમ.
તો ભાવિક જ છે એટલે વહેલા પહોંચી જશે ત્યાં.
બરાબર. તો તમે એ પ્રમાણે પહોંચી જશો ને?
અમે તો એના ક્યાં પહેલાં પહેલાં પહોંચી જઈએ તો પણ.
તો પછી ચિરાગ પ્રભુને 5 જણને જરૂર છે?
નહીં, ઘોડા તો
બહુ છે મોટા અને
એ તો પણ એમાં તો 4 જણ હોય તો મૂકીએ.
ચાર જણ જોઈએ, ચાર જણ તો જોઈએ ને ઓછું.
ચાર જણ.
વજન છે ઘણું.
એટલે ચાર તો તમારા હોય ને?
ચાર જણ
પણ ચાર તો એ લોકોના હોય ને.
ડોક્ટર પ્રભુ ત્યાં હોય, રમણ પ્રભુ ને હોય.
રમણ ડોક્ટર પણ નહીં કહેવાનું.
ના, એ ના ચાલે.
ના, એ પણ તો ત્યાં તમે ચાર જણા પકડી શકાય છે.
ચાર જણ મૂકી શકો.
ચાર તો તમે હોય ને?
હોય, અમે તો ચાર હોઈએ જ ને.
તો પછી ચિરાગ પ્રભુને એ લોકોની જરૂર નહીં ને?
એ તો રવિવારે એ આવવાના.
આમની જરૂર નહીં ને?
ના, એમની જરૂર.
પણ એમને તો પ્રભુ લઈ જવા દો, કારણ કે જે વસ્તુ હોય એમનો ખ્યાલ કરો ને.
હા હા.
રમણ પ્રભુને.
તો તમે જઈ આવો.
ઈવન તો જવા દો.
જવાનું.
હવે પેલા ડોક્ટર પ્રભુ પાછું
સવારે આપણે તત્વબોધ બધા અહીંથી જ નીકળી
અહીંથી નીકળી જાય, બરાબર પ્રભુ.
હે?
સવારે અહીંયા તત્વબોધ પૂરો થાય
એટલે નીકળી જઈએ પ્રભુ.
હા, તો ચાલે.
ચાલે. એ તો અમે ત્યાં પેલું કલાક દોઢ કલાક, એનામાં તો એક કલાકમાં પહોંચી જઈએ પછી ડાયરેક્ટ સીધા.
કેવી રીતે?
રમકડું તો મોડા નીકળે ને, 8 વાગે નીકળે લોકો તો એ 9 વાગે પહોંચે ને આપણે પહોંચી જઈશું.
અમે રમકડાને પહેલા કદાચ થોડી વાર પહેલા પહોંચી જઈશું.
હા હા.
એટલે હા.
અહીંથી?
છોટા
એ તો એવી રીતે તમે રમકડા નીકળવાનું ગોઠવજો.
હા પ્રભુ.
છોટાથી તો તમે અહીંથી સાથે એમને લઈ લેશો.
હા, અહીંથી જઈશું એટલે અમે સાથે લઈને જ જઈશું.
હે?
ચાર ભાઈ ગમે ને પાંચે, એટલે પાંચ જણ અહીંથી નીકળશું.
બરાબર.
બરાબર.
બરાબર. અને તમને ખ્યાલ હોય બધું લેવાનું.
હા, એ પેલું બધું થાળી બાળી બધું છે.
બધું લઈ લેવાનું. એ તમે રાખ્યું હશે ને બધું?
હા, એને કીધું છે કે અલગ રાખ્યું છે બધું.
બરાબર.
હા.
રવિવારે ફાઇનલ.
હા.
છોટાથી લઈ લેવાનું.
હા.
એને મોકલી દેવાનું અને તમારે અહીંથી જવાનું.
હા પ્રભુ.
હા.
કાલે પેલા પ્રશાંત પ્રભુને આવવાના.
દિલ્હીવાળા.
દિલ્હીના
ત્રણ શિક્ષક.
કોણ કોણ? કોણ કોણ છે?
પ્રશાંત પ્રભુ,
વિનોદ પ્રભુ ને સુદર્શન.
ત્રણ જણ.
ત્રણ.
એ તો કાયમ ત્રણ જ આવે છે.
હા.
બરાબર. ક્યારે આવે છે?
કાલે 5:45 વાગે સવારે.
એ તો કેવી રીતે આવશે?
કોઈનું નામ આવતું
લઈ આવશો?
તો લઈને આવીએ કાલે.
કોઈ આવતા
સુશીલ પ્રભુ આવે છે. સુશીલ પ્રભુ કદાચ આવે, એકલા જ આવે સુશીલ પ્રભુ.
સુશીલ પ્રભુને ના, રમણ પ્રભુ જાય તો બરાબર.
ના, પછી એકલા આવે છે કોઈ વખત.
ના, એ તો
આવવાનો તો નહીં આવે.
શું કે છે, એકલા
આવું છે.
સુશીલ પ્રભુ કોઈ વખત એકલા જ આવે છે.
કોણ?
સુશીલ પ્રભુ.
પણ એક આવવાના છે?
આવવાના આવે ખબર નહીં.
પૂછવું પડે.
તો અહીંથી જ તમે જ જાઓ એ બરાબર.
હા, તો અમે લેતા આવીશું કાલે.
ક્યાં ઉતરવાના છે?
એ તો પૂછ્યું નહીં.
સાબરમતી જ ઉતરે છે દર વખતે.
તો સાબરમતી.
એ પૂછી લેજો ને.
ફોન કરી દઈશું.
અને પૂછી જજો.
હા.
હા, બિફોર ટાઈમ એમ.
હા પ્રભુ.
એટલે 5 કલાક વહેલા પહોંચાય એ રીતે નીકળવાનું.
હા.
ટાઈમિંગ તો તમને ખબર ને કેટલો?
એટલે અમે જઈએ એટલે સવારે લઈને જઈએ.
હા, એ આવવાના સવારે. આજે જાય છે એટલે સવારે આવશે.
સવારે લઈને જ આવીએ પછી એમ.
લઈને જાવ.
અમે અત્યારે જઈએ છીએ ને તો સવારે હા, પછી રાત લઈને સવારે એમને આપતા રહીશું.
તો રાત ક્યાં રહેવાના? રાત? બરાબર બરાબર.
હા.
બરાબર બરાબર.
હા.
ટાઈમ એક્ઝેક્ટ પૂછી લેજો.
હા, એ પૂછી લેજો ફોન કરીને પ્રભુ.
અને સ્ટેશને પૂછી લેજો.
હા, કાલુપુર અથવા સાબરમતી ઉતરે ને એ પૂછી લઈએ.
કાલુપુર રિનોવેશન.
એ લોકોને રજા છે કાલે? કેમ આવે?
સાબરમતી જ આવશે.
કહીને જ ગયેલા.
એ કહેતા 14મી સપ્ટેમ્બર.
હા, 14 સપ્ટેમ્બર.
સપ્ટેમ્બર.
હિન્દી દિવસ, હિન્દી દિવસ.
3 દિવસ રજા એવું કે.
શેની?
પ્રભુ, એક વિનંતી કરતો હતો, તમારા વાણીના પ્રસાદ માટે મારે વોટ્સઅપમાં જોડાવવું છે.
વોટ્સઅપ એને કરી દેજો, વોટ્સઅપ એમને કરાવી દઈશ. એટલે શેની રજા છે?
સીબીએસઈ ને એ લોકોનું તો પેલું સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે કદાચ કઈ હશે.
પછી લઈ લેજો.
શેની?
હિન્દી દિવસનું કહેતા હતા કે?
હા, એટલે 14 સપ્ટેમ્બર હિન્દી દિવસ છે, પણ દિલ્હીમાં ને એ બાજુ રજા હોઈ શકે છે.
શું છે 14 સપ્ટેમ્બર?
હિન્દી દિવસ.
હિન્દી દિવસ.
હિન્દી દિવસ.
14મી.
આખું વીક હોય પણ
ત્રણ રજાઓ.
હે?
આખું વીક હિન્દી સપ્તાહમાં ગણે અને એમ દિલ્હીમાં વધારે હશે, આપણે ગુજરાતમાં નથી.
હિન્દી અઠવાડિયું આખું સપ્તાહ ચાલે છે આપણે રાષ્ટ્રભાષાના લીધે.
એટલે 3 દિવસની રજા છે.
રજા છે એમ.
14, 15.
રવિવાર.
કાલે કઈ તારીખ છે? આજે તો 13મી તારીખ છે, કાલે 14મી.
આજે બેસવાના.
અને શુક્ર શનિ રવિ ખરા ને?
હે?
આ સોજે ટ્રેનમાં બેસવાનું, કાલે સવારે ઉતરવાનું.
શનિ રવિ. હા, એટલે શનિ રવિ.
શનિ રવિ ને સોમવારે રજા છે, એટલે 3 દિવસ કમ્પ્લીટ થઈ ગયા.
બરાબર.
એ રીતે.
હા હા.
સાંજે આ મૂકી દેજો.
એમને વોટ્સઅપમાં લઈ લેજો અમને.
હા પ્રભુ, હા, એમનો નંબર.
હા પ્રભુ.
તમારો નંબર કહેજો એટલે કરી આપો.
એકવાર ફરીથી કહી દો, આ જગ્યાએ ચાલુ.
પહેલાં કરાયા.
પછી હું સમજુ.
પ્રભુ, જવું છે.
હા.
મારે જવું છે.
હા.
ફોન ઉપર.
એ સવારે ત્રણેયને લઈ લેજો હો.
હા પ્રભુ.
લાવી દેજો.
હા.
અને રવિવારે અહીંથી તમે હા, બરાબર.
અહીંથી સીધા જતા રહેજો. હા.
એટલે બધું લાવી દેવાનું.
હા પ્રભુ.
ભરત પ્રભુ કે ચોખ્ખો પ્રકાશ અને અનંત જ એવું કીધું ને?
અનંત જ છે.
એ પોતે એકદમ ક્લિયર છે ને?
આવવાના છે. એ તો આવવાના.
2 દિવસ માટે.
2 દિવસ માટે જ ગયો.
આંખનું કઈ બતાવવાનું.
આંખમાં કોક થોડુંક દેખવામાં ફેર પડતો હતો.
પેલા અહીંયા બેઠા હતા એટલે મેં પૂછ્યું કેવું લાગે છે? તો કે સ્વર્ગ જવું. પછી કે નહીં, સ્વર્ગથી અધિક.
એમને તમે લોકો ડિસ્ટર્બ તો નહોતા કરતા ને, બખેડાને મોબાઈલ ને એવું, ભરત પ્રભુને?
ના ના ના, ચાલો.
ના નહોતા કરતા.
એમને તો કઈ.
કારણ કે નવાના બધાને પૂછવું પડે. નવા ખરા ને, જૂના થતા જ નથી. હા ભાઈ, આજની નવા જૂની તો કે થોડું આ લોકો થોડું થોડું શાંત રહે તો સારું.
શાંત જ.
પરમ શાંતિ જે પરમ કૈવલ્ય પરમ શાંતિ, એમાં શાંતિ અશાંતિનો સવાલ જ ક્યાં?
તો દિવ્ય અલૌકિક
આ જો કેવી બ્રહ્મણી લહેર આવે, આવે જ ને.
આવે.
આવે જ છે.
કૈવલ્ય પરમ નિર્મળતા પરમ શીતલતા, યથાર્થ વસ્તુ સ્વરૂપ કૈવલ્ય પરમ નિર્મળતા પરમ શીતલતા. કેમ છે આનંદ મંગળ? આજે 5 હતા, 5 અહીંયા. ચાલો સાથે સાથે બોલતા હોય છે.
હા.
હવે વિચરી વિચરી. કેમ છે આનંદ મંગળ?